વાસણા દાદાની જગ્યાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા ક્ચ્છ નું નાનું રણ આવી ગયું છે. આપ જોઈ શકો છો વિડીયો. અમે આજે દાદાના દર્શન કરવા જઈએ છીએ. અમારી સાથે અમારી ફેમિલી અને અમારા ભાભીઓ બે, અમારે એક બેન, બધા સાથે જ છીએ. આપ જોઈ શકો છો, અહીંયા પાણી જેવું પણ કશું જ નથી. સાથે પાણી અને ખોરાક જેવું કંઈ લઈને આવવું જ પડે અને રસ્તો જો ભૂલા પડીએ તો અહીંયા જલ્દી આપણને જડે પણ નહીં.
રોડ બનાવે તો તો બધા રેતના ઢગા છે.
તો આ રણમાં ફરવાની એક મજા પણ છે અને દાદાના દર્શન પણ થઈ જાય.
અલગ રોડ બનાવે હોમે બન્યો જો પેલો પુલ બધેલા.
અત્યારે તો ચૈત્રી પૂનમ છે એટલે લોકોનું આવન જવન ચાલુ હોય, એટલે રસ્તો ભૂલવાનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બાકી આડા દિવસે રસ્તો જો ભૂલાઈ જાય તો એમ કહેવાય છે કે દાદા તમને કૂતરાનું સ્વરૂપ લઈ અને રસ્તો બતાવવા આવી જાય છે. જય વચ્છરાજ દાદા.